સર, શિયાળામાં એડી ફાટી જાય છે અને પગમાં વાઢિયા પડે છે તો શું કરવું જોઈએ?
મોટાભાગના લોકોને શિયાળામાં પ્રશ્ન ઊભો થાય છે અને અમુક લોકો એવા પણ છે કે જેને બારે માસ એડી ફાટેલી હોય છે ને વાઢિયા અને પડતા હોય છે ને ખૂબ પીડા આપતા હોય છે. એવા લોકોએ જાત્યાદી મલમનો પ્રયોગ કરવો જોઈએ. જાત્યાદી મલમ છે એને તમારે જ્યાં વાઢિયા પડ્યા છે ત્યાં ભરી દેવાનો, ઉપર મોજા પહેરી લેવાના અને ઘરમાં પોચા ચપ્પલ પહેરવાના અને મોજા કાઢવાના નથી. દિવસ દરમિયાન સવાર અને સાંજે જાત્યાદી મલમ લગાડવાનો અને સાથે શરત એક કે ત્યાં સાબુ અડવા દેવાનો નથી. આ પ્રયોગ અમુક દિવસ સુધી એ લોકો આ રીતે કરશે એટલે એને એ ચીરા મટવા લાગે છે અને એની એડી ફાટતી હશે એકદમ મુલાયમ થઈ જશે અને ફાટતી પણ બંધ થઈ જશે. એટલે આ જાત્યાદી મલમનો પ્રયોગ ભૂલ્યા વગર કરવો જોઈએ અને નગોળનું તેલ એને પણ તમે માલિશ કરી શકો છો અને નારિયેળના તેલનું પણ માલિશ કરી શકો છો. આ પ્રયોગ કરવાથી પણ તમને ફાયદો થાય છે.